વૈશાખ માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે ચાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. હરિ મહાયશસ્વી વશિષ્ઠજીએ પ્રસન્નતાપૂર્વક કહ્યું, હે રાજન, તમારી બુદ્ધિને શ્રેષ્ઠ શિક્ષણ મળ્યું છે, તેથી તેણે બુદ્ધિએ આ ઉત્તમ નિશ્ચય કર્યો છે. ભગવાન વિષ્ણુની કથા શ્રવણ અને ભગવદ્ ધર્મોના અનુષ્ઠાનમાં જે તમારી બુદ્ધિની આત્યંતિક પ્રવૃત્તિ થઈ છે તે તમારા કોઈ પુણ્યનું ફળ છે. જેણે વૈશાખ માસમાં કહેલા મહાધર્મો દ્વારા ભગવાન શ્રીહરિની આરાધના કરી છે તેના તે ધર્મોથી ભગવાન બહુ સંતુષ્ટ થાય છે અને તેને મનોવાંછિત વસ્તુ આપે છે. સંપૂર્ણ જગતના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ સમસ્ત પાપ સમૂહોનો વિનાશ કરનારા છે. તેઓ સૂક્ષ્મ ધર્મોથી પ્રસન્ન થાય છે, માત્ર પરિશ્રમ અને પૈસાથી નહીં. ભગવાન વિષ્ણુની ભક્તિથી પૂજા કરવાથી અભીષ્ટ વસ્તુ પ્રદાન કરે છે, તેથી સદા ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ. જગદીશ્વર શ્રી હરિ જળ માત્રની સેવાથી પણ તમામ દુઃખોનો નાશ કરે છે અને પ્રસન્ન થાય છે. વૈશાખ માસમાં બતાવેલા આ ધર્મો ઘણા પરિશ્રમ વડે સિદ્ધ થતા હોવા છતાં પણ ભગવાન વિષ્ણુ માટે પ્રીતિકારક અને શુભ હોવાના કારણે પ્રચુર ધન દ્વારા સિદ્ધ થનારા મોટા મોટા યજ્ઞાદિ કર્મોનો પણ તિરસ્કાર કરનારા છે. તેથી હે ભૂપાલ, તમે પણ વૈશાખ માસમાં ધર્મોનું પાલન કરો અને તમારા રાજ્યના નિવાસી બીજા લોકો પાસે પણ આ ધર્મોનું પાલન કરાવો.
આ પ્રમાણે વૈશાખ ધર્મના પાલનની આવશ્યકતાને શાસ્ત્રો અને યુક્તિઓથી સારી રીતે સિદ્ધ કરીને વશિષ્ઠજીએ વૈશાખ માસના બધા કર્મોનું રાજા સમક્ષ વર્ણન કર્યું. તે બધા ધર્મોને સાંભળીને રાજાએ ગુરુનું ભક્તિપૂર્વક પૂજન કર્યું અને નગરમાં આવીને તેઓ બધા ધર્મોનું પાલન કરવા લાગ્યા. દેવાધિદેવ ભગવાન વિષ્ણુમાં ભક્તિ રાખીને રાજા કીર્તિમાન દેવેશ્વર પદ્મનાભની અનન્ય ભક્તિ કરતા હતા. તેમણે હાથી પર નગારું મુકાવીને સેવકો પાસે એવો ઢંઢેરો પીટાવી દીધો કે મારા રાજ્યમાં આઠ વર્ષથી વધારે ઉંમરના મનુષ્ય છે તે જ્યાં સુધી એંસી વર્ષના ન થાય ત્યાં સુધી સૂર્ય મેષ રાશિ પર આવે ત્યારે જો તે પ્રાતઃકાળ સ્નાન નહીં કરે તો મારા દ્વારા દંડને પાત્ર વધ્ય તથા રાજ્યમાંથી તડીપાર કરવાને યોગ્ય માનવામાં આવશે. આ મારો નિશ્ચય આદેશ છે. પિતા, પુત્ર અથવા સુહૃદ જે કોઈ પણ વૈશાખ ધર્મનું પાલન નહીં કરે તે ચોર જેવા દંડને પાત્ર ગણાશે. પ્રાતઃકાળે નિર્મળ જળમાં સ્નાન કરીને શ્રેષ્ઠ બ્રાહ્મણને દાન આપવું જોઈએ. તમે બધા લોકો પોતાની ભક્તિ પ્રમાણે પરબ અને દાન વગેરે ધર્મોનું પાલન કરો. રાજા કીર્તિમાને દરેક ગામમાં ધર્મનો ઉપદેશ કરનાર એક એક બ્રાહ્મણને નિયુક્ત કર્યા. પાંચ પાંચ ગામો પર એક એક એવા અધિકારીની નિયુક્તિ કરી જે ધર્મનો ત્યાગ કરનારને દંડ આપી શકે. તે અધિકારીની સહાયતામાં દસ દસ ઘોડેસવારો રહેતા હતા. આ પ્રમાણે ચક્રવર્તી રાજાના શાસનથી સર્વત્ર અને બધા રાજ્યમાં આ ધર્મના બીજ વવાયા અને આગળ જતાં તે વિશાળ વૃક્ષરૂપે પરિણત થઈ ગયું. તે રાજ્યમાં જે લોકોનું મૃત્યુ થતું હતું તે બધા ભગવાન વિષ્ણુના ધામમાં જતા હતા.
ત્યાંની પ્રજાને વિષ્ણુલોકની પ્રાપ્તિ નિશ્ચિત હતી. એકવાર પણ વૈશાખ સ્નાન કરી લેવાથી મનુષ્ય યમલોકમાં જતો નથી. ધર્મને અનુકૂળ કર્મોમાં સ્થિત બધા લોકો વિષ્ણુલોકમાં ચાલ્યા જવાથી યમલોકમાં એક પણ પાપી પ્રાણી રહ્યો નહીં. વૈશાખ માસના પ્રભાવથી યમપુરીના માર્ગની યાત્રા બંધ થઈ ગઈ. બધા લોકો દિવ્ય આકૃતિ ધારણ કરીને ભગવાનના ધામમાં જવા લાગ્યા. દેવતાઓના લોક પણ ખાલી રહ્યા. સ્વર્ગ અને નરક બંને ખાલી થઈ જવાથી એક દિવસ નારદજીએ ધર્મરાજાની પાસે જઈને કહ્યું, હે ધર્મરાજ, તમારા આ નરકમાં હવે પહેલાં જેવો શોરબકોર સંભળાતો નથી. પહેલાં જેવા પાપકર્મનો હિસાબ પણ લખાતો નથી. ચિત્રગુપ્તજી તો એવા મૌન ભાવે બેઠા છે જેમ કોઈ મુનિ હોય. મહારાજ, આનું કારણ તો જણાવો. મહાત્મા નારદે આ પ્રમાણે કહેવાથી રાજા યમે દીનતાપૂર્વક કહ્યું કે હે નારદ, આ સમયે પૃથ્વી પર જે રાજા રાજ કરે છે તે પુરાણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુનો મહાન ભક્ત છે. તેના ભયથી કોઈ પણ મનુષ્ય વૈશાખ માસનું ઉલ્લંઘન કરતો નથી. તે પુણ્ય કર્મના પ્રભાવથી બધા ભગવાન વિષ્ણુના પરમધામમાં ચાલ્યા જાય છે. મુનિશ્રેષ્ઠ, તે રાજાએ અત્યારે મારા લોકનો માર્ગ અદૃશ્ય જેવો કરી દીધો છે. સ્વર્ગ અને નરક બંનેને સૂના કરી નાખ્યા છે. તેથી બ્રહ્માજીની પાસે જઈને આ બધા સમાચાર તેમને કહ્યા પછી હું સ્વસ્થ થઈશ. આવો નિશ્ચય કરીને યમરાજ બ્રહ્માજીના લોકમાં ગયા અને ત્યાં બેઠેલા બ્રહ્માજીના દર્શન કર્યા, જેમનો આશ્રય ધ્રુવ છે, જે આ જગતના બીજ તથા બધા લોકના પિતામહ છે અને સમસ્ત લોકપાલ, દિક્પાલ અને દેવતા જેમની ઉપાસના કરે છે.
તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.